બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, સુંદર મજાનું ભજન, ભક્તિરૂપી સાબુ મનનો મેલ ધોવાનું ભજન સુંદર મજાનું આપણે આજે સાંભળશું. તો ચાલો. હે મનડાના મેલ ધોવાયાવો ભજનમાં, ભક્તિરૂપી સાબુ લગાવો રે. ભક્તિરૂપી સાબુ લગાવો મારી બેનો, આવો બીજાને લાવો રે. હે મનડાના મેલ ધોવાયાવો ભજનમાં, ભક્તિરૂપી સાબુ લગાવો રે. ભજનમાં બેઠા પછી નિયમ તોડાયના, ભજનમાં બેઠા પછી નિયમ તોડાયના. પોલા હાથે તાળી પાડી મૂંગા બેસાયના, પોલા હાથે તાળી પાડી મૂંગા બેસાયના. ગાવો ને ગવડાવો રે. હે મનડાના મેલ ધોવાયાવો ભજનમાં, ભક્તિરૂપી સાબુ લગાવો રે. આડીને અળવી વાતો ન કરીએ, આડીને અળવી વાતો ન કરીએ. ભજનમાં મસ્ત બનીને રહીએ, ભજનમાં મસ્ત બનીને રહીએ. જ્ઞાન ગંગામાં નાવો રે. એ મનડાના મેલ ધોવાયાવો ભજનમાં, ભક્તિરૂપી સાબુ લગાવો રે. ભજનમાં બેઠા પછી ઊભા થવાયના, ભજનમાં બેઠા પછી ઊભા થવાયના. ખોટા ખોટા બહાના કરી કાઢી ઘરે જવાયના, ખોટા ખોટા બહાના કાઢી ઘરે જવાયના. ભજનમાં તાલ મિલાવો રે. હે મનડાના મેલ ધોવાયાવો ભજનમાં, ભક્તિરૂપી સાબુ લગાવો રે. ભજનમાં કોઈનો ભેદ ન રાખવો, ભજનમાં કોઈને ભેદ ન રાખવો. કડવું બોલે તેને પ્રેમથી બોલાવીએ, કડવું બોલે તેને પ્રેમથી બોલાવીએ. હરિરસ પીવો ને પાવો રે. હે મનડાના મેલ ધોવાયાવો ભજનમાં, ભક્તિરૂપી સાબુ લગાવો રે. ભજનમાં બેઠા પછી વાતો કરાયના, ભજનમાં બેઠા પછી વાતો કરાયના. રાધે મંડળની બહેનોને કહીએ રે, આવો અવસર નહીં મળે રે... મનડાના મેલ ધોવાયાવો ભજનમાં ભક્તિરૂપી સાબુ લગાવો રે... ભક્તિરૂપી સાબુ લગાવો મારી બેનો, ભક્તિરૂપી સાબુ લગાવો મારી બેનો, ભક્તિ બીજાને લાવો રે. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા જૂના બધા ભજન તમને સાંભળવા મળે. રાધે રાધે.